ટાઈમ પ્લીઝ કહીને સંસારને કહેવાનું કે ભાઈ જવું પડશે હવે. ક્રોધ બહુ વધી ગયો, ઈર્ષ્યા વધી ગઈ, દ્વેષ વધી ગયો. તમે સાંભળ્યું હશે કે સાપ અને નોળિયાની વચ્ચે વેર, સાપ અને નોળિયાની વચ્ચે યુદ્ધ થાય, સંઘર્ષ થાય, તો નોળિયો મોકો મળે એટલે બચકા ભરી જાય, વીખી નાખે. પણ સાપને મોકો મળે એટલે સાપ નોળિયાને ડસે. અરે જો નોળિયાને ડસે તો નોળિયાના શરીરમાં ઝેર ફેલાય, એટલે એ ત્યાંથી ભાગી જાય થોડી વાર માટે, એક્સક્યુઝ મી કહીને, ટાઈમ પ્લીઝ એવું બોલીને નોળિયો વધ્યો જતો રહે લડાઈમાંથી કે હું હમણાં આવું. અને પછી એ જઈ એક જડીબુટ્ટી હોય, આપણી ભાષામાં એને નોરવેલ કહીએ છીએ, એ સૂંઘી આવે નોરવેલ, એટલે પેલું બધું ઝેર ઉતરી જાય, પાછો તાજો માજો થઈને હાજર થાય, સાપની સાથે લડે. એ સાપને મારવાની કોશિશ કરે, વળી સાપને મોકો મળે અને સાપ જો ડસે, વળી નોળિયો ઝેર ચડે એટલે વયો જાય સમય લઈને, અને જડીબુટ્ટી સૂંઘી આવે, ઝેર ઉતરી જાય, વળી પાછો હાજર થાય સંઘર્ષ માટે. એમ કરતા કરતા એ લડાઈમાં અંતે નોળિયો સાપ ઉપર વિજય પ્રાપ્ત કરે. બસ સંસાર એ સર્પ છે, અને જ્યારે જ્યારે આપણને ડસે ત્યારે આપણને ઝેર ચડે છે. વેરનું ઝેર, દ્વેષનું ઝેર, ક્રોધનું ઝેર, વાસનાનું ઝેર, ઈર્ષાનું ઝેર, આ બધા વિષ ચડે અને ત્યારે જે અશાંતિ થાય, અસુખ થાય, અને આવા જ્યારે ઝેર વધી જાય ને જીવનમાં, એટલે સંસારને તે કહી દેવાનું જરા ટાઈમ પ્લીઝ, એક્સક્યુઝ મી, અને જડીબુટ્ટી ઊંઘી આવવાની, જડીબુટ્ટી ઊંઘવા આવી જવાનું. એ જડીબુટ્ટી એટલે આ, એ જડીબુટ્ટી એટલે શ્રીમદ ભાગવત, એ જડીબુટ્ટી એટલે રામાયણ. ટાઈમ પ્લીઝ કહીને સંસારને કહેવાનું કે ભાઈ જવું પડશે હવે. ક્રોધ બહુ વધી ગયો, ઈર્ષ્યા વધી ગઈ, દ્વેષ વધી ગયો, થોડાક નિવૃત્તિ લઈ લઈએ આપણા કાર્યમાંથી. હવે તમને કોઈ એમ પૂછે ને, તમે અહીંયા સાત દિવસ કથા સાંભળી, આઠ દિવસ કથા સાંભળો, ને કોઈ એમ કે હમણાં દેખાતા નહોતા, ક્યાં ગયા હતા? જડીબુટ્ટી ઊંઘવા.
પેલા ડાયા નોળિયાની જેમ જરા જડીબુટ્ટી સૂંઘવી જરૂરી હતી વચ્ચે વચ્ચે, એટલે ટાઈમ થઈ ગયો હતો જડીબુટ્ટી ઊંઘવાનો, એટલે જરા જી આવ્યા. આઠ દિવસ જરા રજા લઈ આ બધા કામમાંથી બેસી ગયા. જબ તક रहेगी जिंदगी फुर्सत न होगी काम से, कुछ वक्त तो ऐसा निकालो प्यार कर लो राम से. તમારી ફોર્ડ હોય કે ફોર્ચ્યુનર હોય, તમારી જે પણ ગાડી હોય, દોઢ વર્ષે બે વર્ષે એને તે સર્વિસ કરવા મૂકવી પડે છે ગરાજમાં. એ તો મશીન છે, તોય થાકી જાય. તમે માણસ છો, તમને સર્વિસ કરવા મૂકવા પડે. કોઈ પૂછે ને ઘરે આવીને કે હમણાં કેમ કાકા દેખાતા નથી, એટલે કાકીએ કહેવાનું સર્વિસમાં ગયા, હમણાં આઠ દિવસ સર્વિસમાં છે. કઈ સર્વિસ? તો કથમ બેઠા. બધું પૂરેપૂરું ચેકિંગ થઈ જાય, એક એક સ્પેર પાર્ટ્સ બધા યોગ્ય રીતે ઓલાય તે ગરાજમાં બધુંય જુએ છે. આમ અહીંયા વચ્ચે વચ્ચે ઘણા એમ પૂછે, હું કામ કથા સાંભળવાની? આટલા માટે. મેન્ટલી પણ તમે ફિટ રહો એ જરૂરી છે, તમે સ્વસ્થ રહો એ જરૂરી છે. એક ભાઈ કીધું વર્ષમાં કેટલી વાર કથા સાંભળવી જોઈએ? મેં કીધું તમે સર્વિસમાં કેટલી વાર આપો ગાડી વર્ષમાં? એવો હિસાબ રાખો ને ઓછામાં ઓછો. બાકી તો આમ તો કથા તો સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા, વ્યાસજીનો તો આદેશ એવો જ છે. થોડા સમય હી સહી લેકિન સદા સેવ્યા હૈ કથા. શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા પઠેદ ભાગવતંચય નિત્યમ પુણ્યમવાપ્નોતિ રાજસૂયાશ્વમેધયો. અરે આધા શ્લોક, श्लोक का एक चरण मात्र, लेकिन नित्य पठन किया जाए, सेवन किया जाए, इस पर चिंतन किया जाए, કથા સદા સેવ્યા હૈ. પેલા વર્ષમાં એક તો સાંભળો, પછી આમ થશે તો એમ કહીશું ભાઈ રોજ તમારે ઘરે બેઠા બેઠા, અને આ સારું છે હવે વિજ્ઞાનનો એક સરસ મજાનો ટેકનોલોજીનો આશીર્વાદ છે કે આપણને ઘર બેઠા સત્સંગ પ્રાપ્ત થાય. જરાક ટીવી ખોલો એટલે ક્યાંક ને ક્યાંક કોઈક ચેનલ ઉપર કોઈને કોઈ મહાપુરુષની વાણી સાંભળવા મળે. જેને ન ગમે એ વળી પાછા ટીકા કરે, ટીવી ખોલ્યું થતું નથી. જેવા મૌન કરીને ત્યાં કોકને કોક બાવાજી, કોકને કોક શાસ્ત્રીજી, કોઈકને કોઈક ભાઈજી, કોકને કોક ફલાણાજી ચાલુ જ હોય છે.
એટલે રેસ્ટોરન્ટ બાર બાર કલાક પંદર પંદર કલાક ખુલ્લા રહે એનો તને વાંધો નથી, હોસ્પિટલો ચોવીસ કલાક ખુલ્લી રહે એનો તને વાંધો નથી. આ જેને અણગમા થઈ ગયા હોય ને એની વાત છે. બાકી તો જેને ગમે છે એ તો શોધે છે કે ભાઈ મોકો ક્યારે મળે. એ તો રુચિ અરુચિ કી બાત હૈ. આ પિયક્કડો હોય છે ને જેને પીધા વગર નથી હાલતો એ નથી ગોતી લેતા ગમે ત્યાંથી, ભલે ને દારૂબંધી હોય આ આ રાજ્યમાં, પણ નથી ગોતી લેતા અને એને મળી જાય છે. એમ જેને જેને આમાં રુચિ હોય એને પ્રભુ કૃપા કરે અને સત્સંગ મળી જ જાય. તો વિજ્ઞાન અને ટેકનોલોજીના આશીર્વાદ છે કે એના દ્વારા પણ તમને નિત્ય સત્સંગ મળે. અરે તમે રોજ એક સારા પુસ્તકનું એક પાનું વાંચો ને એ સત્સંગ છે વાલા. સારા પુસ્તકનું એક પાનું વાંચો રોજ રાતના સૂતા પહેલા, સત્યનો સંગ થાય. પુસ્તકના માધ્યમથી, વ્યક્તિના માધ્યમથી સત્સંગ જ છે. સદા સેવ્યા હૈ શ્રીમદ ભાગવતી કથા. પણ નહીં તો કમસે કમ વર્ષમાં એકવાર પ્રભુ કૃપા કરે. અને આપણે પોતે નક્કી કરવાનું કે હમણાં ઝેર વધી ગયું, ટાઈમ થયો છે નોર્વેલ ઊંઘવાનો, જે આવીએ જડીબુટી સૂંઘી આવીએ. હમણાં હમણાં ગુસ્સો બહુ આવી જાય છે, હમણાં હમણાં ઈર્ષા બહુ થાય છે મને. એ તો આપણે આપણી જાતને પૂછવાનું. તમે જ તમારા ડોક્ટર કે તબિયત બરાબર નથી હમણાં માનસિક, ત્યારે જઈ આવવાનું. કથા બહોત મહત્વપૂર્ણ હૈ. તો ભવ ભય ભંજની હૈ યે ભાગવતી કથા. સંસારની સાથે તો આપણે એક એક ક્ષણ સંઘર્ષમાં છીએ. હમ એક એક ક્ષણ. मैं आपसे कहता हूं, आप सांस ले रहे हो, ये युद्ध कर रहे हो, काल के साथ तुम्हारा युद्ध है ये। तुम मरना नहीं चाहते, शरीर अपने आप को बनाए रखना चाहता है, बचाए रखना चाहता है, मरना नहीं चाहता, समाप्त होना नहीं चाहता। सांसें ले रहे हैं हम। तुमने देखा जैसे कोई रोग हो जाता है, थोड़ा सा तुम शरीर को अवसर दो, शरीर स्वयं तुम्हारे रोग के साथ लड़ने लगता है।
तुम्हारे शरीर में रोग के साथ फाइट करने की एक સિસ્ટમ બની હુઈ. એ દિવસોમાં થોડા ઉપવાસ કરી લ્યો એટલે શું છે કે લાડવા પચાવવાનું એક્સ્ટ્રા કામ, એમાંથી શરીરને થોડું મુક્ત રાખો. પીઝા પીઝા પચાવવાના એક્સ્ટ્રા કામમાંથી જો શરીરને થોડું મુક્ત રાખો તો શરીર એમ કે બાપા નિરાત લેવા દે ને તો આને તો હું ધોઈ પીશ. શરીર આપણને એમ કે આ રોગને તો હું ધોઈ પીશ, હું લડી લઈશ, પણ તું મને પીઝા ખાવા માટે થોડોક ફુરસત થવા દે ને તો આને તો હું જોઈ લઈશ. શરીરની પોતાની એક સિસ્ટમ છે ડિફેન્સ માટેની, લડવા માટેની એક રેઝિસ્ટન્સ પાવર છે શરીર પાસે. તો હર सांस एक संघर्ष है, एक युद्ध है। गीता में भगवान श्री कृष्ण जब कहते हैं अर्जुन से, तस्मात् सर्वेषु कालेषु, अंडरलाइन it, सर्वेषु कालेषु माम अनुस्मर युध्य च। નહીં તો તો એમ કહો ને અર્જુનને કે આ કુરુક્ષેત્રમાં યુદ્ધ છે, તું તારા લડ સુધી મારું સ્મરણ કર અને યુદ્ધ કર, હું તારી સાથે છું. પણ ભગવાન એમ કહે છે સર્વેષુ કાલેષુ, કારણ કે દરેક ક્ષણ સંઘર્ષ છે. Struggle for life, survival of the fittest જે હશે એ બચશે. સંસારને સર્પની ઉપમા આપી છે ભાગવતના અંતે, સંસાર સર્પ દષ્ટમ યો વિષ્ણુરાતમ અમુમુચત. સુખદેવજીની વંદના છે. જેમણે આ સંસાર રૂપી સર્પના દંશથી વિષ્ણુરાતમ પરીક્ષિતને મુક્ત કર્યા, બચાવ્યા. સંસાર સર્પ છે. અને મહાત્મ્યમાં પણ કેવી છે આ કથા? બોલે સંસાર ભયનાશનમ. રામચરિત માનસમાં સંશયને સર્પ કહ્યો છે. સંશય સર્પ ગ્રસન ઉર્ગાદહ, સંશય રૂપી સર્પ કો ગ્રસને વાલે ગરુડ કી ભાંતિ. ये કથા શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં કાલને પણ વ્યાલની ઉપમા આપી. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. કાલ વ્યાલ હૈ, સંશય સર્પ હૈ, સંસાર સર્પ હૈ.
સર્પથી ભય લાગે. સર્પ ડસે એને ઝેર ચડે, એને શાંતિ ન હોય. એનો સમય રહેતા જો ઈલાજ ન થાય તો એ મરે. કાળથી પણ ભય લાગે. સંશય સર્પ જો ડસ્યો હોય તો એનો જલ્દી ઈલાજ કરાવો. સંસાર રૂપી સર્પ ડસે, માણસ મરે. તો પ્રત્યેક ક્ષણ યુદ્ધ છે. સૌરાષ્ટ્રના સંતોએ જે સંતવાણી ગવાય ને એ બાજુ, તો એમાં કે છિલબરછી બાંધો તમે હથિયાર સંતો ભાઈ, એ જી છીલ બરછી બાંધો તમે હથિયાર ભાઈ રે, માહલાથી તમે જુદ્ધ લડો ભાઈ રે, માહલાથી તમે યુદ્ધ લડો. અજરા જરિયા ન જાય સંતો ભાઈ, એ જી અજરા કાંઈ જરિયા ન જાય. થોડે રે થોડે રે સંતો સાધ પીઓ, એજી થોડે રે થોડે રે સંતો તન ઘોડો મન છે અસવાર, આજી જી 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 જી, તન ઘોડો મન છે અસવાર સંતો ભાઈ, એ જીતન ઘોડો અને મન છે અસવાર, ધારણાના એ પરે તમે જીન ધરો, જી ધારણાના એ પરે તમે ચડવું છે મેરુડે આસમાન. સંતો ભાઈ, હજી ચડવું છે કાંઈ મેરુડે આસમાન, આડાને અવળા રે વાંક ઘણા, એજી આડાને અવળા રે વાંક ઘણા. હો.